એ તમે હાલો મારા ભેગા વાડીએ હાલો. આજ તો આપણે જાય છીએ વાડીએ આટો મારવા. અને આપણે વાડીએ હાલે છે અટાણે ફરતી વાડ થાય છે, કારણ કે અમારે અહીંયા ભૂંડા ને રોજડાનો બહુ જ ત્રાસ છે. અને આ જો આ એ ભાઈ ધીરો રહેજે, આ આ આ ક્યાં ગોઠણ કાઢી નાખે નહીં, એટલે તું ધીરો હાલ. હા, કારણ કે ભાઈ વાડી એક તો રજો રસ્તા હોય હવે આમાં ક્યાંક આપણે ઝપટ બપટમાં આવી જાય તો અટાણે કારણ વિના એક તો હવે મીંડી પડવા ટાઈટ, અટાણે સડી જાય તમરી. હા એ એટલે ભાઈ ધીરો ભાઈ એ આ આ હા. હવે આપણે જ્યાં વાળીએ છીએ, આ ભાઈ અમારે લાલભાઈએ હમણાં એક આ નવીન પાછું છે ને કામ ચાલુ કર્યું છે, એ કે મારે હવે ખેતી કરવી છે. હા ભાઈ, આપણો વિષય નથી, પણ નહીં આપણે હવે આપણે ખેતી કરવી છે. તો મિત્રો આપણે પૂગી ગયા ફાઇનલી વાડીએ. હવે વાડીએ જ્યાં વાડનું કામ હાલે છે હજી, બરાબર. આ ભાઈ જો હે ને, આ ભાઈ વર્ગા હે, આ ફરતી વાડ કરવાની છે. એટલે આપણે શું છે કે અહીંયા ભૂંડણાને રોજડાનો બહુ ત્રાસ છે. અને હવે પછી આપણે અહીંયા વાવવાના છે ઘઉં. હા, હવે અટાણે ઘઉંની મોસમ આવે છે એટલે વાવશું ઘઉં. અનુભવ કાંઈ ખેતીનો છે નહીં, પણ ઝંપલાવી દીધું છે. હા, આ તમે જોઈ શકો છો કે હવે આપણે આ ચાલુ કર્યું છે, એમાં જોયું જાય ભાઈ જી થાય. આપણે આવી ગયા વાડીએ ભાઈ, અને અહીંયા હવે વાવવાના છે ઘઉં, જેની તૈયારી હાલે છે અહીંયા. હા, અને આ આપણા લાલભાઈ ઘઉં વાવવાના છે. અને આપણે હવે અહીંયા રાત પારીમાં પાણી વારવાનું છે, બરાબર. તો હવે જેમ જેમ આપણે રાતે પછી અહીંયા ખીજી બોરે પાણી વારશું, ઘઉં બહુ વવાઈ જાય, પછી જે અહીંયા મજા છે. ઘઉં એટલે ખાલી ટૂંકમાં વાડીએ આનંદ કરવા ઘઉં વવા છે. હા, લાલભાઈએ આ નવું એક સાહસ કરી નાખ્યું છે, બરાબર છે, ઘઉં વાવવાનું. કોઈ દી કરી નથી ખેતી.
કોઈ દી નથી કરી આપણે ખેતી.
હા, હવે આજકાલ ગુંજાણ હું રહ લાગ્યો છે.
પેલો સાહસ છે આપણો.
હા, એ કે મારે ખેતી કરવી છે. હવે આ નવા ખીલાઓ પડવાનું ચાલુ કર્યું છે, કેટલો ટાઈમ હાલે છે જોઈએ છીએ, બરાબર. બાકી છેલ્લે નકર ઘઉં ખાવાના તો થાય, આ બાર આ બીજું કાંઈ નવીન કરવાનું નથી. હા, કાંઈ વધશે નહીં. હા, એ ઘઉં થાય તઈ.
કહીએ તો ખાવાના
હા, બાકી હા બાકી અહીંયા અટાણે ઢેફા તો સાચીએ જ છીએ.
આ
હા, હું આવી ગયા છીએ તડકો ખાવા અટાણમાં. હવે આ કેટલોક ટાઈમ અમારું આ ખેતીવાડીમાં અમારું હાલે છે, જોઈએ છીએ, બરાબર. નકર પાછા કાંઈક હા કાંઈક નવું ગોતવાનું.
હતા ન્યા.
આમાં હું હોય, આ કાંઈક કંઈક ગોતે રાખવું પડે નવું નવું. ખેતર ને મેદાન તો થાય જ છે. હા, એ તો અમે રોજ ઉઠીને કરીએ જ છીએ. હું હા, ખેતર મેદાન કરવામાં જ નવરીના નથી છે, એમ જ બધું અમારું ધોરું થઈ ગયું છે. છેલ્લે અમે પાછા ઢેફે આવ્યા છીએ,
હવે ઢેફામાં શું થાય?
હવે શું થાય. હા, તો હવે આપણે પાછા આગળ નવા વીડિયો મળશું. હા, હા ભાઈ કયું પાણી પાણી કરે છે, આને પેલા પાણી ભરી દઈએ, પછી કંઈક આપણે આગળ વધીએ. હાલો.